વાતે વાતે પડે તન મોકું, જાનું જોડું બે હાથ ન તીજું માથું.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના સુપર ડુપર સ્ટાર એવા રાકેશ બારોટને તો તમે બધા જાણતા હશે. તો મિત્રો, સિંગર Rakesh Barot ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના સોંગ લઈને આવતા હોય છે અને તેમના દરેક સોંગ ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે અને લાખો અને મિલિયનમાં વ્યૂઝ જોવા મળતા હોય છે. તો મિત્રો, સિંગર રાકેશ બારોટનું એક ધમાકેદાર નવું લવ રોમેન્ટિક સોંગ આવવા જઈ રહ્યું છે અને તે સોંગનું ટાઇટલ છે કે જોડું તને બે હાથને ત્રીજું માથું. તો સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક લવ રોમેન્ટિક સોંગ છે. આ સોંગ કેતન બારોટે લખ્યું છે, જ્યારે મ્યુઝિક મયુર નાડિયાએ આપેલું છે. આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ તો તમને રાકેશ બારોટની સાથે ચીની રાવલ જોવા મળવાના છે. તો રાકેશનું રાકેશ બારોટનું આ જબરજસ્ત નવું લવ રોમેન્ટિક સોંગ એટલે કે જોડું તને બે હાથ અને ત્રીજું માથું સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી આજે સાંજના પાંચ વાગે રિલીઝ કરી દેવામાં આવશે. તો રાકેશ બારોટનું ધમાકેદાર નવું યુટ્યુબમાંથી સોંગ રિલીઝ થશે, જે સારેગામા યુટ્યુબ ચેનલમાંથી, જે તમે જોવાનું ચૂકતા નહીં. અને હા, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. જય હિન્દ, વંદે માતરમ.